છોકરી ભણીને સ્કૂલથી સવારમાં આવી તો ઘરે આવીને પછી બહાર રમતેલી તો કોઈકનું રખડતું કૂતરું આવ્યું તો એને બસકું ભરી દીધું મોઢે. તો એના દાદા હતા બહાર, તે તો છોડવી તો છૂટતું નથી માર્યું એવું તો. તો પછી ગામવાળાને બહાર પાડી કે આવો કે આવો, દોડો કે કૂતરો સોટી ગયો એમ કરે. તો પછી દોડીને આવ્યા બધા, પછી ભગાડ્યો કૂતરાને. તો પછી અમે પાછા લઈને દવાખાને કતવારા આવ્યા, કતવારા તો પાછી અહીંયા મોકલી હોસ્પિટલમાં કે દાહોદ જાઓ કે, પછી અમે દાહોદ લઈને આવ્યા.
કયા ફળિયામાં?
મેં વાંદરીયા ફળિયા, ખંગેલા ગામ.
તમારું નામ?
જાનાબેન.
સ્કૂલથી છોકરી આવી એટલે ઘરે બહાર રમતી હતી એટલે અચાનક કૂતરું આવ્યું. અચાનક કૂતરું આવ્યું એટલે ડાયરેક્ટ મોઢા પર બચકું જ માર્યું, ગાલ તોડી લીધો. તો અમે બધા ઘરના લોકો ચિલ્લાય બધા કે કૂતરું દોડો દોડો. અમે દોડાઈ ગયા તો કૂતરું ભગાઈ, ફેર બધા જઈને કૂતરું ભાગી ગયો. એમાં ફેર છોકરીની હાલત ખરાબ થઈ, અમે તાત્કાલિક દવાખાને લયા. પછી દવાખાને ઝાયડસમાં. અને આવા કૂતરા કોઈ ગામમાં બહુ રખડતા હશે, કોઈના કૂતરાની કાર્યવાહી કરો તો સારું. તે કામ કરીએ છીએ તો આવા કૂતરા બહુ રખડે ગામમાં. આવા કૂતરાની કોઈ કાર્યવાહી કરો તો સારું. અમે આવા રમતા છોકરાને બહુ કદાચ અચાનક આવીને બચકું.